Gujarat ની રાજનીતિમાં હવે રંગ ચડી રહ્યો છે. Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સમગ્ર રાજ્યમાં ભ્રમણ કરી રહ્યા છે. મધ્યપ્રદેશ બાદ સમગ્ર Gujarat માં બૂથ પ્રમુખ સુધીના માળખાને વધુ મજબૂત કરવા માટે તેઓ કામે લાગ્યા છે. Gujarat ની 26 લોકસભા બેઠકો માટે નજીકના સમયમાં ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થવાની છે. એ પહેલાં સી.આર. પાટીલ તમામ લોકસભા બેઠકો પર બૂથ મેનેજમેન્ટ માટે પ્રવાસ કરી રહ્યા છે. જે અંતર્ગત નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સમરોલી ગામ ખાતે બૂથ કાર્યકરો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યકર્તાઓને બૂથ પર કેવી રીતે મેનેજમેન્ટ કરવું અને લોકોને મતદાન મથક સુધી લઈ જઈ મતો મેળવવા તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Gujarat માં ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને માત્ર 40 લાખ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને 80 લાખ મત મળ્યા હતા. રેકોર્ડ બ્રેક ભારતીય જનતા પાર્ટીને 1 કરોડ 68 લાખ જેટલા મત મળ્યા હતા. તેમ છતાં 26 વિધાનસભા બેઠકો હારી ગયા હતા, જેનું સી.આર. પાટીલે દુઃખ વ્યક્ત કર્યું હતું.
ગઈ વખતે નવસારી સંસદીય વિસ્તારના મતદારોએ અને કાર્યકર્તાએ જે તાકાત હતી એ પ્રમાણે 7 લાખથી પણ વધારે મતથી પાટીલ સાહેબને જીતાડ્યા હતા. આ વખતે 10 લાખથી પણ વધુ મતથી જીતાડવાનો બધાએ સંકલ્પ કર્યો છે. મને આશા છે જે રીતે મોદી સાહેબ ત્રીજી વખત 400થી પણ વધારે સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે, એ જ રીતે અમારા પાટીલ સાહેબ 10 લાખથી પણ વધારે મતથી અહીંયાથી જીતીને જશે.
તમે માંગેલો મત એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને આપશે. કદાચ તમને એમ કે આ ઉમેદવાર એ મને પસંદ નથી, તો એને કહેજો કે 543 સીટ પર આ વખતે નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે. ઉમેદવારને ભૂલી જાઓ, મોદીજીને યાદ રાખો. આ દેશને 2047 સુધીમાં જે એમણે ટાર્ગેટ સાથે આગળ લઈ જવાનો, એક વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ છે, એ સંકલ્પ પૂર્ણ કરવામાં આપણે એક લોટી દૂધ લઈ જવાનું છે.